વડાપ્રધાને પટના સાહિબ ગુરુદ્વારામાં માથું ટેકાવ્યું, જાતે રોટલી બનાવી, જમવાનું પણ બનાવ્યું અને લંગરમાં પણ બેઠેલા ભક્તોને પોતાના હાથે પીરસ્યું. પીએમ મોદીના બિહાર પ્રવાસનો આજે બીજો દિવસ છે. પીએમ મોદી પટના શહેરમાં આવેલ તખ્ત શ્રી હરમંદિર સાહેબ ગુરુદ્વારા પહોંચ્યા હતા. અહીં પીએમએ ગુરુદ્વારામાં દર્શનની સાથે સાથે અરદાસ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. PMએ પટના સાહિબ ગુરુદ્વારામાં માથું ટેકાવ્યું હતું. આ પછી લંગરવાળા વિસ્તારમાં ગયા હતા, ત્યાં તેમણે ભોજન પીરસ્યું. વડાપ્રધાને રોટલી પણ વણી હતી અને સાથે જ લંગરમાં બેઠેલા લોકોને પીએમએ પોતાના હાથે પીરસ્યું પણ હતું. પીએમએ માથા પર પાઘડી પહેરી હતી. લગભગ 20 મિનિટ સુધી ગુરુદ્વારામાં રહ્યા અને રવિશંકર પ્રસાદ તેમજ અશ્વિની ચૌબે પણ તેમની સાથે હાજર હતા. આ પહેલીવાર છે જ્યારે કોઈ પીએમ પટના સાહિબ ગુરુદ્વારામાં પહોંચ્યા હોય.